નમસ્કાર દર્શક મિત્રો અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હરજેસે સમાચાર વિસ્તારપૂર્વક જ્વેલર્સની દુકાનની પાછળના દિવાલમાં બકોરું પાડીને સુના ચાંદીના દાગીનાને રોકડ ચોરી કરી નાસી જુનારી સમૂહને સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે ઝડપ્યા છે 1.40 પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો છે સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે સુરત રેલવે સ્ટેશન લંબે હનુમાન ગન્યાળા પાસે આરોપી નંદુ લૂણા ડામર દિવાન ધુલે ગામડ અને મુકેશ કાલુ દોડિયારને ઝડપ્યા છે કબજામાંથી એક લાખ બાર હજાર પાંચસો રૂપિયાની કિંમતના સોના ચાંદીના દાગીના ચાર મોબાઈલ ફોન ઇલેક્ટ્રિક વજન કાંટો ગેસ કટરની પાઇપ અને કોઈ તો મળી એક લાખ ચાલીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ખાડી કિનારે આવેલા ઝૂંપડામાં બંને આરોપીઓ રહે છે રહેણાંક નજીકમાં આવેલી જય અંબે જ્વેલર્સ દુકાનમાં ચોરી કરવાનું તેમણે નક્કી કર્યું વડોદરા ખાતે જઈ મિત્ર મુકેશ દોડિયાને મળી જય અંબે જ્વેલર્સમાં પાછળના ભાગેથી બાકુરું પાડી ચોરી કરાય તો લાખોની વત્તાના દાગીના મળી આવતા જણાવ્યું હતું જોકે મુકેશ દોડિયાએ રાજસ્થાન ખાતે રહેતા મિત્ર મનરાજનો સંપર્ક કરી સુરત ખાતે ચોરી અંગે જણાવતા મનરાજ બીજા ચાર સાગરતો સાથે વડોદરા પહોંચ્યો હતો ભેગા મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો અને ચોરા મુદ્દા માલના દાગીના સરખે ભાગે વેચ્યા પણ હતા વધુમાં આરોપીઓના કબજામાંથી મળેલ દાગીના પૈકી અડતાલીસ હજાર ચારસો સાહીઠની મત્તાના દાગીનાઓ સાગરે સાથે ભેગા મળી દસેક દિવસ પહેલાં પાંડેસરા નામ રોડ ઉપર આવેલા એક જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં બાકોરું પાડીને ચોર્યા હોય ચોસઠ હજારની મત્તાના સોના ચાંદીના દાગીનાઓ એક અઠવાડિયા પહેલાં ગાંધીધામ અંજાર શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાં પતરું તોડીને ચોરી કર્યા એ પૈકીના પણ કબૂલાત કરી લીધી છે વધુમાં પોલીસના જણાવ્યા અનુસાર આરોપી નંદુ લુણા ડામર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે